નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. અમદાવાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડની અંદર ધોરણ - ૧૦ પાસ માટે એક ભરતી આવેલી છે, તેની માહિતી આજના વિડીયોમાં જોઈ લઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. અમદાવાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ ઉત્તમ ડેરીના કાર્યક્ષેત્રમાં રહેતા હોય અને તથા દૂધના વ્યવસાય સાથે સંકળાયેલ હોય તેવા ગ્રામ્ય વિસ્તારના લોકોને બેંકની ડિજિટલ સેવા અને સહકારી સેવાઓ બાબતે સમજાવી શકે તેવા ધોરણ - ૧૦ પાસ ઉમેદવાર 6 માસ માટે કરાર આધારિત હંગામી ધોરણે જોઈએ છે. ઉપર મુજબની લાયકાત તથા દ્વિચક્રી વાહન ધરાવતા ઉમેદવારોએ અરજી સાથે તમામ શૈક્ષણિક પ્રમાણપત્રો, school leaving certificate, Aadhaar card, અનુભવના પ્રમાણપત્રો તથા વાહનના સાધનિક પેપરોની ફોટોકોપી અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે તારીખ 3/3/2025થી તારીખ 8/3/2025 દરમિયાન બપોરે 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં અમદાવાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, ઉત્તમ ડેરી, રામદેવ પીરની મંદિરની સામે, એમ. એમ. પડાલિયા ફાર્મસી કોલેજની બાજુમાં, સરખેજ, બાવળા હાઈવે રોડ, મુકામ પોસ્ટ નવાપુરા, તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ 382210 સરનામે રાખવામાં આવેલ વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા જણાવવામાં આવે છે. પગાર ધોરણની વાત કરીએ તો પગાર 18,000 રૂપિયા આપવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.